મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. માલપુર તાલુકામાં વાતાવરણમાં પલટો નોંધાતા માલપુરના સજ્જનપુરા કંપા વિસ્તારમાં મેઘરાજા મહેર થતા ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. લાંબા વિરામ બાદ વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો અને વરસાદ થતા મગફળી, સોયાબીન, મકાઈ, કપાસ સહિતના મુરઝાતા પાકોને જીવતદાન મળ્યું હતું. જ્યારે લાંબા વિરામ બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બપોર બાદ માલપુર તાલુકામાં વાતાવરણ પલટો નોંધાતા વરસાદ થતા બાળકોએ વરસાદની મજા માણી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.